દીન દુખિયાના બેલી એવા સંત જમીયાલશા દાતારને આજે આપણે વંદન કરીએ. નગર ઠઠ્ઠાના વાસી મારા જમીયાલશા દાતાર, આવી ઉગારો જમિયલ મારી નૈયા છે મજધાર. સિંધથી આવી વસિયા જુનાડે કાપી પંથ અપાર. ભૂત પ્રેતનો નાશ કરીને જય વસિયા ગિરનાર. દેશ પરદેશથી માનતાયું આવે નમન કરે નર નાર. માંગી મુરાદો પૂરી કરીને સુખી કરે સંસાર. જાદુ નગરગઢ જૂનાની જાદુ અપરંપાર. પિરાણાના એક જ પરસે નાશ થઈ પળવાર. રોટલી પથ્થર પહેલે પરચે જમીયાલશા કરનાર. કંડ કમંડળ ખેંચી જાદુની ભૂંડી દશા કરનાર. ચોસઠ જોગણીઓ બાવન વીરને તું વશમાં કરનાર. એક કાચલીએ હિન્દુ મુસ્લિમ પાણી સાથે પીનાર. ભેદ વિના સૌ રાબ રોટલી જમે અહીં નર નાર. ભૂત પ્રેત જીન પાપી ધૂણે આવી તારા દ્વાર. અવધિ આપી ભસ્મ કરીને કરે જગત ઉદ્ધાર. ભગત ભૂમિ સોરઠને અરમા ભક્તો અપરંપાર. ધોળી ધજાયું વાળા જુનાડે જમીયાલશા દાતાર. એવા ગિરનારમાં બિરાજતા સિદ્ધ સંત જમીયાલશા દાતારને આજે આપણે વંદન કરીએ. એમ કહેવાય છે કે સંત જમીયાલશા દાતારનો જન્મ ઈરાનમાં સંવત પંદરસો એકની આસપાસ મુસ્લિમ સમાજમાં થયો હતો. બાળપણથી જ ધાર્મિક અને દયાળુ સ્વભાવના, એટલે માત્ર પંદર વર્ષની ઉંમરમાં જ લગભગ બધા જ ધર્મોના પુસ્તકોનો અભ્યાસ કર્યો. સંત જમીયાલશા દાતાર મક્કા મદીના હજ કરવા ગયા ત્યારે ત્યાં તેમને એક સ્વપ્ન આવ્યું કે હિન્દુસ્તાનમાં સોરઠ ભૂમિમાં દીન દુખિયાની સેવા કરવા તારે જવાનું છે. હજ યાત્રા પૂર્ણ કરી ખુદાના આદેશ મુજબ સિંધના નગરઠઠ્ઠા શહેરમાં આવ્યા. ગુરુ પઠ્ઠાપીરના શિષ્ય બન્યા. ગુરુ શિષ્ય બંને પ્રેમ અને ભક્તિનો સંદેશ ફેલાવતા ફેલાવતા સોરઠમાં પધાર્યા. હાલમાં જ્યાં વિલિંગડન ડેમ છે ત્યાં ગુરુ શિષ્ય બંને ખુદાની બંદગી કરતા અને જ્ઞાન પીપાસુ અને જિજ્ઞાસુઓને સાચો ધર્મ સમજાવતા અને તેમના દુન્યવી દુઃખોનું નિવારણ પણ કરતા. ગુરુ પઠ્ઠાપીરે એ જ સ્થાને દેહ ત્યાગ કર્યો. વિલિંગડન ડેમ પાસે જ ગુરુ પઠ્ઠાપીરની મજાર છે. ત્યારબાદ સમય જતા સંત જમીયાલશા દાતાર પહાડ ઉપર ગયા. ત્યાં સંત જમીયાલશા દાતાર બાપુએ બાર વર્ષ સુધી બંદગી કરી. તે સમયના દિલ્હીના બાદશાહ અલ્લાઉદ્દીન ખિલજી પણ સંત જમીયાલશા દાતારના શિષ્ય હતા. એમ કહેવાય છે કે હાલમાં જ્યાં સંત જમીયાલશા દાતારની જગ્યા છે ત્યાં ધ્યાન સાધના માટેની ગુફા છે. એ ગુફામાં સતત ચાલીસ દિવસ સુધી ધ્યાન સાધનામાં બેસતા. જ્યારે ગુફાની બહાર નીકળે ત્યારે ભક્તજનો તેમના દર્શન કરતા અને તેમની પ્રેમસભર વાણીનો લહાવો લેતા. સંત જમીયાલશા દાતાર માનવ માત્રને પ્રેમથી આવકારતા. દાતારના ડુંગરે આવેલ માનવ માત્રને પ્રેમથી ભોજનનો પ્રસાદ પીરસતા અને આધિ વ્યાધિથી મુક્ત કરતા. આજે પણ દાતારની જગ્યામાં અન્ન જળ ક્યારેય ખૂટતા નથી. એમ કહેવાય છે કે સંત જમીયાલશા દાતાર એક ઝોળી રાખતા. એ ઝોળીમાંથી આવેલ અભ્યાગતને છૂટા હાથે દાન આપતા, એટલે જમીયાલશા દાતાર કહેવાયા. junagadh ઉપર એ વખતે રાજા રા માંડલિક રાજ્ય કરતા હતા. કુસંગથી રાજા રા માંડલિકની મતિ ભ્રષ્ટ થઈ અને એના કારણે રા માંડલિકને આઈ નાગબાઈ માએ શ્રાપ આપેલ, જાસે રાજની રીત રાપણું રહેશે જ નહીં, તું ભમતો માગીશ ભીખ તેદી મુને હંભારીશ માંડલિક. પોથાને પુરાણ ભાગવત તું ભાળીશ નહીં, કલમા પડશે કુરાન તેદી તું મુને હંભારીશ માંડલિક. વા પવિત્ર પાણી ઘેર દામોદર કુંડ દેખીશ નહીં, ઘોડા તારા ઘેર પલાણ પામીશ નહીં. ઘસમસતા ઘોડલા આવશે ઉત્તર દિશા થકી, ઉમટશે અહરાણ તેદી મુને હંભારીશ માંડલિક. રા માંડલિક રા ગંગા જળિયા કહેવાતા, પણ માતાજીના શ્રાપથી અર્ધ પાગલ જેવા થઈ ગયા. એમ કહેવાય છે કે રા માંડલિકની આવી દયનીય સ્થિતિ જોઈ પુત્ર નાગાજણે જ્યારે આઈને પૂછ્યું કે માં, રા માંડલિકનો કોઈ ઈલાજ ખરો? ત્યારે આઈએ કહ્યું કે રા માંડલિક જુનાગઢના સંત જમીયાલશા દાતાર સાથે બેસી ભોજન કરે તો એનો કોઢ મટી જાય. રા માંડલિકને લઈને નાગાજણ સંત જમીયાલશા દાતાર પાસે જાય છે. ત્યારે સંત જમીયાલશા દાતાર જમતા હતા, પણ રા માંડલિકને થયું કે હું તો રાજા અને આ ફકીર, ફકીર સાથે બેસી તેના પાત્રમાં કેમ જમું? રા માંડલિક જમ્યા નહીં એટલે શ્રાપનું નિવારણ થયું નહીં અને જુનાગઢનું રાજ્ય પણ ગયું. દીન દુખિયાના દુઃખ દૂર કરનાર સંત જમીયાલશા દાતારે સંમત પંદરસો છોતેર આસપાસ મહાપ્રયાણ કર્યું. આજે દાતારનો ડુંગર એક પવિત્ર તીર્થ સ્થાન છે, જ્યાં લાખો લોકો દર્શને આવે છે. દાતારના શિખર ઉપર સંત જમીયાલશા દાતારની દરગાહ છે. ડુંગરના પથ્થરોમાંથી નગારા વાગતો હોય એવો અવાજ નીકળે છે. એવા પરમ સંત જમીયાલશા દાતારને આજે આપણે ભાવથી વંદન કરીએ.